નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો મિત્રો, જૂની પેન્શન સિસ્ટમ પુનઃસ્થાપિત કરવા અંગે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી હતી. તો સરકારી સ્તરે લીધેલા નવા સુધારાઓ અને નિર્ણયો અનુસાર હવે તે ચોક્કસ તારીખથી ફરી અમલમાં આવશે, તે લગભગ નિશ્ચિત છે. તો આ સમાચાર બે હજાર ચાર પહેલાં નિમણૂક પામેલા કર્મચારીઓને રાહત મળી છે અથવા જેઓ આ સિસ્ટમ માટે લાયક છે. તો હવે સવાલ એ ઊભો થાય છે કે તેનો અમલ ક્યારે થશે અને કઈ પરિસ્થિતિમાં લાભ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે ઓપીએસની જે સિસ્ટમ છે તે પુનઃસ્થાપિત કરવા અંગે લાંબા સમયથી ચર્ચા ઘણી જોરશોરથી ચાલી રહી હતી. તેમજ સરકારી સ્તરે લીધેલા નવા સુધારાઓ અને નિર્ણયો અનુસાર હવે તે ચોક્કસ તારીખથી ફરી અમલમાં આવવાની છે, તે લગભગ નિશ્ચિત છે. તો આ સમાચારથી બે હજાર ચાર પહેલાં જે નિમણૂક પામેલા કર્મચારીઓ છે તેને રાહત મળવાની છે અને તેઓ સિસ્ટમ માટે લાયક છે, અને સવાલ એ ઊભો થાય છે કે તેનો અમલ ક્યારે થશે અને કઈ પરિસ્થિતિમાં તેનો લાભ મળવાનો છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણો આ વીડિયો લાઇક પણ કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન સિસ્ટમ શું છે તેના વિશે. તો જૂની પેન્શન સિસ્ટમ એ ભારતની પરંપરાગત પેન્શન યોજના છે, જેમાં કર્મચારીઓને સેવા પૂરી થયા પછી જીવનભર નિશ્ચિત રકમની રકમ મળતી રહે છે. તો આ રકમ કર્મચારીઓના છેલ્લા પગારને આધારે નક્કી કરવામાં આવી હતી અને તેમાં મોંઘવારી ભથ્થાની સુવિધા પણ સામેલ કરવામાં આવી હતી. તો આ સિસ્ટમમાં કર્મચારી માટે એક પ્રકારની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જૂની પેન્શન સિસ્ટમ છે એ ભારતની પરંપરાગત પેન્શન યોજના છે, જેમાં કર્મચારીઓ જ્યારે સેવામાંથી નિવૃત્ત થતા હોય ત્યારે તેને એક નિશ્ચિત પેન્શન રકમ મળતી હોય છે અને આ રકમ કર્મચારીઓના છેલ્લા પગાર હોય તેને આધારે નક્કી કરવામાં આવી હોય છે અને તેમાં મોંઘવારી ભથ્થાની સુવિધા પણ સામેલ હોય છે. તો આ સિસ્ટમમાં કર્મચારીઓ માટે એક પ્રકારની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી હતી મિત્રો. જોકે બે હજાર ચાર પછી કેન્દ્ર સરકારે નવી પેન્શન સ્કીમ એટલે કે એનપીએસ લાગુ કરી, જેણે નિશ્ચિત લાભને બદલે બજાર આધારિત રોકાણ પ્રણાલી જ રજૂ કરી હતી.
અને આનાથી ઘણા કર્મચારીઓને અસલામતીનો અનુભવ થયો હતો અને તેઓ જૂની પેન્શન સિસ્ટમ પરત કરવાની માંગ કરવા લાગ્યા હતા. તો રાજ્યો અને સંઘોના સતત દબાણ બાદ હવે કેટલીક સરકારોએ તેને વાપસીની જાહેરાત પણ કરી છે મિત્રો. તો મિત્રો, બે હજાર ચાર પછી સરકારે એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ જે છે તે લાગુ કરી હતી અને જેણે નિશ્ચિત લાભને બદલે બજાર આધારિત રોકાણ પ્રણાલી છે તે રજૂ કરી હતી અને આના કારણે ઘણા કર્મચારીઓ છે તે અસલામતીનો અનુભવ પણ કરી રહ્યા હતા અને તેઓ જૂની પેન્શન સિસ્ટમ પરત કરવાની માંગ કરવા લાગ્યા હતા. તો ઘણા રાજ્યો અને સંઘોના સતત દબાણ બાદ હવે કેટલીક સરકારોએ તેને વાપસીની જાહેરાત પણ કરી છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન સિસ્ટમ ક્યારે લાગુ કરવામાં આવશે તેના વિશે. તો તાજેતરના સત્તાવાર સંકેતો અને કેટલાક રાજ્યોની ઘોષણાઓ અનુસાર જૂની પેન્શન સિસ્ટમ આગામી નાણાકીય વર્ષથી લાગુ કરવામાં આવી શકે છે. તો આ નિર્ણય હાલમાં રાજ્ય સ્તરે લેવામાં આવી રહ્યો છે. જોકે કેન્દ્ર સરકાર પણ આ પણ અંગે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે. તો કેટલાક રાજ્યોએ તેની પુનઃસ્થાપના માટે પહેલેથી જ એક સૂચના જારી કરી છે. તો જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કર્મચારીઓ તેમની સેવાની શરતો અનુસાર સ્વેચ્છાએ ઓપીએસમાં જોડાઈ શકે છે. તો આ નિર્ણયથી માત્ર વર્તમાન કર્મચારીઓને જ નહીં, પરંતુ ભવિષ્યમાં નિવૃત્ત થનારા કર્મચારીઓને પણ ફાયદો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જૂની પેન્શન સિસ્ટમ છે તે અલગ અલગ રાજ્ય સરકારોએ જે પ્રમાણે જે દબાણ આવી રહ્યું હોય તો તે પ્રમાણે પહેલેથી જ લાગુ કરી દીધી છે અને તેમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હોય છે કે કર્મચારીઓ તેમની સેવાની શરતો અનુસાર સ્વેચ્છાએ ઓપીએસમાં જોડાઈ શકે છે. તો આ નિર્ણયથી માત્ર વર્તમાન કર્મચારીઓને જ નહીં, પરંતુ ભવિષ્યમાં જે નિવૃત્ત થનારા કર્મચારીઓ હોય તેને પણ ફાયદો થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન સિસ્ટમનો લાભ કોને મળશે તેના વિશે. તો આ સિસ્ટમનો લાભ મુખ્યત્વે એવા કર્મચારીઓને મળશે જેમની નિમણૂક પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં કરવામાં આવી હતી. આ ઉપરાંત એવા કર્મચારીઓને પણ લાભ મળે છે જેઓ કોર્ટના નિર્દેશ અથવા તો રાજ્ય સરકારના નોટિફિકેશન મુજબ પાત્ર ગણાય છે. તો આ સાથે કેટલાક વિશેષ વિભાગોના કર્મચારીઓને પણ વિશેષ છૂટને આધારે ઓપીએસનો લાભ આપી શકાય છે. જોકે અંતિમ નિર્ણય સંબંધિત રાજ્ય સરકારોની નીતિ અને સૂચના પર નિર્ભર રહેશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એવા કર્મચારીઓ કે જેઓ પહેલી જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં નિમણૂક થઈ ગયા હોય, આ ઉપરાંત એવા કર્મચારીઓ કે જે કોર્ટના નિર્દેશ અથવા તો રાજ્ય સરકારના નોટિફિકેશન મુજબ પાત્ર છે અને આ સાથે કેટલાક વિશેષ વિભાગના જે કર્મચારીઓ હોય તેમને પણ છૂટને આધારે ઓપીએસનો લાભ મળી શકે છે. જોકે અંતિમ નિર્ણય છે તે સંબંધિત રાજ્ય સરકારોની નીતિ અને સૂચના પર નિર્ભર રહેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવી અને જૂની પેન્શન સિસ્ટમ વચ્ચે શું તફાવત છે તેના વિશે. તો નવી પેન્શન યોજના એટલે કે એનપીએસમાં કર્મચારીઓની પેન્શનની રકમ તેમના દ્વારા જમા કરવામાં આવેલા યોગદાન અને બજારની સ્થિતિ પર આધારિત હોય છે. તો જ્યારે જૂની પેન્શન સિસ્ટમમાં આ રકમ કર્મચારીના છેલ્લા પગારની નિશ્ચિત ટકાવારી હોય છે. તો આ તફાવતને કારણે કર્મચારીઓમાં અસુરક્ષાની લાગણી છે, કારણ કે બજારની અનિશ્ચિતતાને કારણે પેન્શનની રકમમાં પણ ઘટાડો થઈ શકે છે. તો આ જ કારણ છે કે મોટાભાગના કર્મચારીઓ હવે જૂની પેન્શન સિસ્ટમ પરત કરવાની માંગ કરી રહ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ તો રાજ્યોની ભૂમિકા અને કેન્દ્ર સરકારના દૃષ્ટિકોણ વિશે. તો રાજસ્થાન, ઝારખંડ, પંજાબ અને છત્તીસગઢ જેવા કેટલાક રાજ્યોએ જૂની પેન્શન સિસ્ટમ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. તો આ રાજ્યોના કર્મચારીઓએ કર્મ નિર્ણયને આવકાર્યો છે. તો બીજી તરફ કેન્દ્ર સરકારે હાલમાં આ અંગે કોઈ સ્પષ્ટ વલણ આપ્યું નથી. જોકે સંસદ અને વિવિધ સરકારી ફોરમમાં આ મુદ્દો જોરશોરથી ચાલી રહ્યો છે અને ઉઠાવવામાં પણ આવી રહ્યો છે. જો આગામી સમયમાં કેન્દ્ર સરકાર પણ તેનો અમલ કરે છે તો તે એક ઐતિહાસિક નિર્ણય ગણાશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ઓપીએસના અમલીકરણમાં પડકારો શું છે તેના વિશે. તો જૂની પેન્શન સિસ્ટમને ફરીથી લાગુ કરવામાં કેટલાક નાણાકીય અને વહીવટી પડકારો છે. તો સૌથી મોટો પ્રશ્ન રાજ્ય સરકારો પર વધી રહેલા નાણાકીય બોજનો છે. આ ઉપરાંત સિસ્ટમની ટેકનિકલ બાજુને પણ ફરીથી સક્રિય કરવી પડશે. આ બધું હોવા છતાં કર્મચારી સંગઠનો માને છે કે આ સિસ્ટમ માત્ર સારા ભવિષ્યની બાંહેધરી આપતી નથી, પરંતુ તે સરકારી સેવાને સુરક્ષિત અને સન્માનજનક પણ બનાવે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.